જેની રાહ જોવાઈ રહી હતી અને એ દિવસ આવી ગયો કે વિજાપુરમાં સીજે ચાવડા જોડાઈ ગયા છે ભાજપમાં. કોણ કોણ જોડાયું છે સીજે ચાવડાની સાથે સાથે?
બિલકુલ જનક, લાંબા સમયથી જે અટકળો ચાલતી હતી તેનો આજે પૂર્ણ ઇનામ કહી શકાય કે મુકાઈ ગયું છે. આજે વિધિવત રીતે સીજે ચાવડા જે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલના હસ્તે કેસરીઓ ધારણ કરી લીધો છે. વિજાપુર ખાતે ખાસ જે આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે તેમાં તેમની સાથે ખાસ કરીને વાત કરીએ તો જિલ્લા પંચાયતના જે છે તે સદસ્ય સહિત તાલુકા પંચાયતના સદસ્યો અને જે પૂર્વ સદસ્યો, એટલે કહી શકાય કે કોંગ્રેસના જે મોટા આગેવાનો જે અહીંયા વિજાપુરના છે તે પણ આજે જે છે તે કેસરીઓ ધારણ કર્યો છે અને સાથે સાથે તેમની સાથે તેમના ટેકેદારો, એટલે કહી શકાય 1000થી વધુ કાર્યકરો પણ આજે વિધિવત રીતે જે છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કહી શકાય કે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસમાં એક આ કહી શકાય કે વિજાપુર તાલુકામાં મોટું ભંગાણ સર્જાયું છે અને આવનારી લોકસભામાં આની સીધી અસર જે છે તે કોંગ્રેસને જોવા મળશે.
તો સીજે વિધાનસભા લડશે કે લોકસભા લડશે, ચર્ચા બહુ ચાલી રહી છે. તો
બિલકુલ જનક, સીજે ચાવડા સાથે વાત કરતા ખાસ
સીજે ચાવડા હાલમાં બોલી રહ્યા છે એ પણ
પ્રમુખ માન્ય શ્રી ગિરીશભાઈ રાજગોર, આ જિલ્લાના ઓબ્ઝર્વર બેન શ્રી વર્ષાબેન, માન્ય શ્રી સંસદ સભ્ય બેન શ્રી શારદાબેન, પૂર્વ ધારાસભ્ય રમણભાઈ પટેલ, કાંતિભાઈ પટેલ, વિજાપુર તાલુકાના ભાજપના પ્રમુખ રાજુભાઈ, શહેરના પ્રમુખ સંજયભાઈ, અત્રે ખાસ ઉપસ્થિત માન્ય શ્રી ભરતભાઈ બોગરા અને સંજયભાઈ દેસાઈ, મારા ખાસ વડીલ તરીકે જેમને આપ ઓળખીએ છીએ અને વિજાપુરમાં અને મહેસાણા જિલ્લામાં સાત્વિક રાજકારણ કર્યું છે એવા ડોક્ટર એ.કે. પટેલ સાહેબ, માજી સંસદ બેન શ્રી જયશ્રીબેન, માજી સંસદ ભાઈ શ્રી સાગરભાઈ રાયકા, ભાઈ શ્રી જીવાભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન ભાઈ શ્રી અશોકભાઈ ચૌધરી, માજી ગૃહમંત્રી નરેશભાઈ રાવલ, માજી ગૃહમંત્રી વિપુલભાઈ ચૌધરી, આપણા વિસ્તારના ધારાસભ્યો સરદારભાઈ, સુખાજીભાઈ, કરશનભાઈ અને માન્ય ઊંઝાથી કિરીટભાઈ, માણસાથી ખાસ ઉપસ્થિત રહ્યા છે એવા જેએસ પટેલ સાહેબ, વિજયભાઈ કેલ્લા, ઉપસ્થિત તમામ પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના તમામ આગેવાનો અને ખાસ પ્રવક્તા ભાઈ શ્રી યજ્ઞેશ દવે અને મારી સાથે જોડાયેલ તમામ ભારતીય જનતા પક્ષના હવે આગેવાન બન્યા છે એવા તમામ આગેવાનો વિજયભાઈ પટેલ, નાથાભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, વીકે પટેલ, ચંદનજી ઠાકોર, એવા તમામ વરિષ્ઠ આગેવાનો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો, ગુજરાતની પાવન ધરતી દ્વારિકામાં વર્ષો સુધી જેને શાસન કર્યું અને સૌના દિલમાં છે એવા દ્વારકાધીશ કૃષ્ણ ભગવાનનું આ ગુજરાત, આ ગુજરાત મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલનું ગુજરાત, ભક્તિમાં લીન થયેલી કવિયત્રી રાજસ્થાનથી આવીને પોતાના જીવન અંત સુધી ગુજરાતને પોતાનું બનાવ્યું એવા મીરાબાઈનું ગુજરાત. ઉત્તર પ્રદેશમાં જન્મેલા પરંતુ ગુજરાતમાં આવીને ધર્મનું શાસન કર્યું એવા સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સહજાનંદ સ્વામીનું ગુજરાત, વીર નર્મદનું ગુજરાત, ગુજરાતના પનોતા પુત્ર ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ગુજરાત, જેમને સાથ આપી રહ્યા છે અને સમગ્ર દેશમાં ગૃહ ખાતું સંભાળે છે, સહકાર ખાતું સંભાળે છે એવા અમિતભાઈ શાહનું ગુજરાત, અને હવે તો સવાઈ ગુજરાતી એવા સીઆર પાટીલ સાહેબનું આ ગુજરાત. એ ગુજરાતના ભાજપમાં, ભારતીય જનતા પાર્ટીમાં આજે મેં પ્રવેશ પ્રાપ્ત કર્યો છે. મારી જાતને હું ધન્યતા અનુભવું છું. સમગ્ર વિશ્વ જ્યારે યુદ્ધના વાદળોમાં સવાયેલું છે, રશિયા અને યુક્રેન વચ્ચે 24 કલાક યુદ્ધ ચાલી રહ્યું છે, ઇઝરાયલ અને હમાસ વચ્ચે, ફિલિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, ઈરાક અને ઈરાન વચ્ચે યુદ્ધના વાદળો છવાયેલા છે, ચાઇના અને તાઇવાન ને એકે એક ગણતરીમાં મૂકીએ એવા દેશો યુદ્ધના વાદળ નીચે સવાયેલા છે. ત્યારે વિશ્વગુરુ બનવા નીકળેલા, વિશ્વ નેતા બનવા નીકળેલા નરેન્દ્રભાઈ મોદીએ ભારત દેશને રામમય અને શાંતિમય બનાવીને સમગ્ર વિશ્વમાં શાંતિનો દેશ અને વિશ્વગુરુ દેશ એવું જ્યારે વાતાવરણ ઊભું કર્યું છે, ત્યારે અને એવા સમયે સમગ્ર દેશની જનતા, કરોડો જનતા જય શ્રી રામના નારા સાથે ગલીએ ગલીએ, ગામે ગામ, શહેર શહેર, તમામ જગ્યાએ જ્યાં જુઓ તો જય શ્રી રામના નારા અને ફોટા સાથે જ્યારે નીકળી હોય ત્યારે હું મારી જાતને રોકી ના શક્યો અને ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કરવા માટે પ્રલોભન થયું. વિકાસની રાજનીતિ, વિકાસની રાજનીતિ.
આ દેશને વિકાસના પંથે લઈ જવા માટે ગુજરાત મોડેલ અને મોડેલના અનુસંધાને સમગ્ર દેશમાં વિકાસનો રાહ ચીંધ્યો એવા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહનું જે રાજકારણ અને જે વિકાસ નીતિ લક્ષી આખું એમની જે કામગીરી છે એના કારણે ભારતીય જનતા પક્ષમાં આવવા માટે મારા દ્વાર ખુલ્લા થયા અને મેં આજે પ્રવેશ કર્યો છે. અનેક મુદ્દાઓ છે. કોરોના કાળ આવ્યો, સમગ્ર વિશ્વમાં ટપોટપ માણસ ઉંદરની જેમ મરતા હતા, ભાઈ ભાઈનો નહોતો રહ્યો. કોરોના વાયરસના લીધે એકબીજાના સંપર્કો તૂટ્યા હતા, સગા સંબંધીઓ, સ્નેહીઓ, મા બેન ભાઈ દીકરો હોસ્પિટલથી લાશ,
તો આખરે જે ઔપચારિકતા બાકી હતી ઔપચારિકતા પૂર્ણ થઈ. સીજે ચાવડા વિજાપુરમાં ભાજપમાં જોડાઈ ગયા છે. 1000 કાર્યકર્તાઓ કહેવાઈ રહ્યા છે કે 1000 કાર્યકર્તાઓ પણ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ ગયા છે. મોટી સંખ્યામાં અનેક આગેવાનો પણ ભાજપમાં જોડાયા છે.
હું મારી જાતને રોકી શક્યો નહીં અને આજે ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કર્યો છે. અનેક મુદ્દાઓ છે. ગરીબલક્ષી કામકાજ, દલિત, આદિવાસી, સોશિયલ, સામાજિક, આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટેના કામગીરી. હમણાં જ 10 તારીખે 1,15,000 આવાસો મકાનોમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોએ ઘરમાં પ્રવેશ કરીને પોતાનું ઘર, પોતે આ દેશનો વતની, પોતે આ રાજ્યનો વતની, આ ઘરનો, આ ગામનો પોતે નાગરિક છે એવી પ્રતીતિ કરાવી. એવી વિકાસલક્ષી કામગીરીને કારણે તમામની ચિંતા કરી છે. ગરીબની કરી છે, મધ્યમ વર્ગની કરી છે, અમીરોની કરી છે, તમામની કરી છે. તમામ લોકો સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જીવન પોતાનું ગુજરાતમાં અને દેશમાં ગુજારી શકે એવી કામગીરી આ શાસનમાં થઈ છે. હું જે પક્ષમાંથી આવ્યો તે પક્ષની કોઈ બુરાઈ કરવા માંગતો નથી, કારણ કે 25 વર્ષ સુધી મેં કામ કર્યું છે. પરંતુ જે પક્ષ ભલાઈ કરી રહ્યો છે, અંતિમ પગલું તો રાજકારણમાં એ છે કે જ્યાં ભલાઈ થતી હોય ત્યાં લોકોએ કામ કરવું. જે પક્ષ 24 કલાક સુધી કામ કરીને આજે વડાપ્રધાનથી માંડીને સામાન્યમાં સામાન્ય કાર્યકર સુધીના લોકો દેશની જનતાના વિકાસ માટે, દેશના લોકોના પ્રશ્નોના નિકાલ માટે, ગરીબોના વિકાસ માટે, કોઈ ભૂખ્યું ન રહે, કોઈ જન ભારતનું ભૂખ્યું ન રહે એવી અનેકવિધ યોજનાઓ લાવીને જ્યારે કામગીરી કરી રહી છે ત્યારે હું ચોક્કસ ભાજપમાં પ્રવેશ કર્યો છે, ભટકે સાથ કર્યો છે અને હવે જે કામ કરવાનું થશે, હું કરીશ. શિક્ષણ, આરોગ્ય એવા અનેક મુદ્દાઓની ચિંતા ભારતીય જનતા પક્ષની સરકાર ચાહે ગુજરાતની હોય ચાહે દેશની હોય કરી છે. અને સંગઠનની કામગીરી કરતા સીઆર પાટીલ સાહેબ જેવા યશસ્વી મૃદુ સ્વભાવના આગેવાન જ્યારે સંગઠનમાં ગુજરાતમાં ચૂંટણીમાં 156 જેટલી બેઠકો જીતીને જ્યારે ભાજપનું શાસન બનાવ્યું હોય ત્યારે એવા નેતાની આગેવાનીમાં કામગીરી કરવી પણ મને પસંદ.